મુંબઈના છત્રપતિ શિવાજી મહારાજ ઇન્ટરનેશનલ એરપોર્ટ પર મોટી દુર્ઘટના ટળી હતી. હકીકતમાં અહીં એક જ રન-વે પર બે વિમાન એક સાથે જોવા મળ્યા હતા. એર india ની flight A I six five seven મુંબઈથી તિરુવનંતપુરમ જવા માટે તૈયાર થઈ હતી. આ દરમિયાન ઇન્ડિગોની ફ્લાઇટ પાંચ શૂન્ય પાંચ ત્રણ પણ આ જ રનવે પર લેન્ડ થઈ હતી. ઇન્ડિગોની આ ફ્લાઇટ ઇન્દોરથી દિલ્હી જઈ રહી હતી. ઇન્ડિગોનું એરક્રાફ્ટ રનવે પર ઉતરી રહ્યું હતું, જ્યારે તેની બરાબર બાજુમાં એર india નું વિમાન ટેક ઓફની તૈયારી કરી રહ્યું હતું. જોકે બંને વિમાને એકબીજા સાથે અથડાવાનું ટાળ્યું હતું. આ ઘટનાનો એક વીડિયો પણ સામે આવ્યો છે. આ મામલે પ્રતિક્રિયા આપતા ડિરેક્ટોરેટ ઓફ સિવિલ એવિએશને આ મામલે તપાસ શરૂ કરી છે. એર ટ્રાફિક કંટ્રોલ ઓફિસરે પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.